टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અને હવે જોઈએ, હેલ્મેટ પહેરો નહીં તો દંડ થશે. સરકારી કર્મચારીઓએ હવે હેલ્મેટ પહેરવું જ પડશે. આજથી હેલ્મેટ ન પહેરનાર કર્મચારીઓ દંડાશે. સરકારી ઓફિસમાં હેલ્મેટ પહેર્યા વગર આવનાર કર્મચારીઓ દંડાશે. દરેક સરકારી કચેરીની બહાર ટ્રાફિક પોલીસ તૈનાત રહેશે. ટ્રાફિક નિયમનું પાલન કરાવવા ટ્રાફિક પોલીસ એક્શનમાં છે. નિયમોનું કડક પાલન કરાવવા ડીજીપી વિકાસ સહાયે આદેશ આપ્યો. સરકારી કચેરીના દરવાજે હેલ્મેટ નિયમનનું પાલન કરવા અને દંડ વસૂલવા ટ્રાફિક પોલીસ તૈનાત કરાશે. હેલ્મેટ વગર અને ગાડીમાં સીટ બેલ્ટ લગાવ્યા વગરના સામે દંડની કાર્યવાહી. અલગ અલગ કચેરી ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. કલેક્ટર કચેરી પોલીસ દ્વારા ટ્રાફિકના નિયમનું પાલન ન કરનારને દંડ કરવામાં આવ્યો. ડીજીપી વિકાસ સહાયે પોલીસ ડ્રાઈવ કરવાની જાહેરાત કરી હતી. ટ્રાફિક નિયમો માટે સરકારી કચેરી બહાર ડ્રાઈવની જાહેરાત કરાઈ હતી.
કલેક્ટર કચેરી, સીપી ઓફિસ, બરોબર, એ સિવાય જીટીયુ, એ પ્રમાણેના સરકારી કર્મચારી જે બિલ્ડિંગ ખરા ત્યાં આગળ ડ્રાઈવની અનુસંધાને કામકાજ થઈ રહ્યું છે. અત્યારે હાલ જે ડીજીપી સાહેબનો જે ઓર્ડર છે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
રાજ્યભરની સરકારી કચેરીઓમાં પોલીસ ડ્રાઈવ. વડોદરામાં પણ નિયમોનું કડક પાલન કરાવવામાં આવ્યું. નર્મદા ભવન અને પોલીસ ભવનમાં હેલ્મેટને લઈ ટ્રાફિક પોલીસે ડ્રાઈવ યોજી. ટ્રાફિક પોલીસે સરકારી અધિકારીઓને પાઠ ભણાવ્યા. સરકારી અધિકારીઓ સહિત પોલીસકર્મી પણ દંડાયા.
સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેરની અંદર પણ હેલ્મેટ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને આ જે ઝુંબેશ છે વડોદરાની અંદર જે સરકારી કચેરીઓની અંદર આવતા અધિકારીઓ છે તેમને દંડકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે સરકારી અધિકારીઓ છે સરકારી કચેરીમાં આવતા હોય છે, ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હોય છે, તેની લઈને આ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. જો સરકારી કર્મચારી હેલ્મેટ પહેર્યા વગર આવશે તો તેને દંડની કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે જે લોકો હેલ્મેટ નથી પહેરતા તેને લઈને પણ દંડ, સામાન્ય નાગરિકો સાથે બી દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. સવારે વહેલી સવારથી જ મોટી સંખ્યાની અંદર પોલીસ દ્વારા આ જે હેલ્મેટ ઝુંબેશ છે તે હાથ ધરવામાં આવી હતી અને વડોદરા શહેરના નર્મદા ભુવન પોલીસ કમિશનર કચેરી ખાતે આ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યો હતો. રાણા સાહેબ, જે રીતના ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, કયા પ્રકારની કામગીરી કરવામાં આવે છે અને અત્યાર સુધી કેટલી કાર્યવાહી કરવામાં?
જોકે આ તો રૂટીન કામગીરી ચાલુ જ હોય છે ટ્રાફિક પોલીસની, પરંતુ મહેરબાન ડીજીપી સાહેબનું અને જે છે કે નિર્દેશ આપેલા છે જે પ્રમાણે અને રેગ્યુલર આપવામાં આવે છે ડીજીપી સાહેબ દ્વારા અવારનવાર અને સીપી સાહેબ દ્વારા, એ પ્રમાણે જે પોલીસને છે દંડ કરવાની કાર્યવાહી, હેલ્મેટ વગરની પોલીસ કોઈ પણ આવે છે ઓફિસ તો એ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે.
બિલકુલથી, એટલે આજનો દિવસ જે છે સામાન્ય નાગરિકોને તો દંડ કરવામાં આવતો હોય છે, પરંતુ હવે જે પોલીસ મથક છે, અહીંયા પોલીસ કચેરી છે, ત્યાં જે સરકારી કચેરી સરકારી અધિકારીઓ ટ્રાફિક પહેર્યા વગર, હેલ્મેટ પહેર્યા વગર આવશે તેમને પણ દંડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં જે હેલ્મેટ પહેર્યા વગર કર્મચારીઓ આવ્યા છે તેમની પાસે દંડ વસૂલ કરવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં આ ઝુંબેશ કાર્યરત રહેશે. Prashant Gajjar, news capital, Vadodara.
તો રાજ્યભરની સરકારી કચેરીઓમાં પોલીસ ડ્રાઈવ, ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવા ડ્રાઈવનું આયોજન. રાજ્ય પોલીસ વડાના આદેશ બાદ ડ્રાઈવનું આયોજન થયું છે. રાજકોટની વિવિધ સરકારી કચેરીઓ બહાર પણ ડ્રાઈવ યોજાઈ.
રાજકોટ શહેરમાં ટ્રાફિક પોલીસની તમામ સરકારી કચેરીઓમાં મેગા ડ્રાઈવ ચાલી રહી છે. હેલ્મેટ વગર સરકારી કચેરીમાં પ્રવેશતા તમામ લોકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. ખાસ સરકારી કર્મચારીઓને હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. હાલ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો તે રાજકોટ મહાનગરપાલિકાના દ્રશ્ય છે, જ્યાં આજ સવારથી જ મેગા ડ્રાઈવ શરૂ છે. હેલ્મેટ પહેરવું જરૂરી છે, હેલ્મેટથી જિંદગી બચે છે. અહીં એક મહારાજને પણ રોકવા, મહારાજ હેલ્મેટ નથી પહેર્યું, ખૂબ જરૂરી છે, શું માનો છો?
ના, એ જરૂરી છે, ખૂબ જરૂરી છે, પણ એક એકચ્યુઅલી એક કામ માટે આવ્યા હતા ને એટલા માટે.
પણ હેલ્મેટ નહીં પહેરો તો જિંદગીમાં એકેય કામ નહીં થાય.
સો ટકા સો ટકા નહીં થાય, પણ સોરી, ભૂલ થઈ ગઈ મારી.
હવે કેટલાનો ચાંદલો કરાવશો મહારાજ?
સાહેબ, મારે અંદર વાત થઈ ગઈ છે, સાહેબ સાથે આવ્યો હતો.
વાત કરી લઈશ, એટલે કે દંડની પ્રક્રિયા અત્યારે શરૂ કરવામાં આવશે. જો કે જે રીતે સમગ્ર રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં જે રીતે તમામ કચેરીઓમાં અત્યારે ડ્રાઈવ શરૂ છે, એક બાદ એક લોકો જે હેલ્મેટ વગર કચેરીમાં પ્રવેશ કરી રહ્યા છે તેને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું પોલીસ કર્મીઓ સાથે અને અધિકારીઓ સાથે પણ, જે રીતે અન્ય પણ અત્યારે વ્યક્તિને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. આપણે વાત કરીએ તેમની સાથે, જે રીતે હેલ્મેટ નથી પહેર્યું, ભાઈ હેલ્મેટ પહેરવું જરૂરી છે માનો છો?
જરૂરી છે.
કેટલા રૂપિયા દંડ ભરી રહ્યા છો?
પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા. પાંચસો નું તો નવું હેલ્મેટ આવશે, માનો છો?
ત્રણસો રૂપિયાનું જ આવે.
ત્રણસો નું
હા, ત્રણસો નું જ આવે.
ઘરે આપણે એક્સિડન્ટ થાય ત્યારે તમે પણ ઘણા કિસ્સા જોતા હશો, હેલ્મેટ હશે તો ફાયદો પણ થશે તમારી જિંદગીને.
હા, ચાલુ છે, ચાલુ છે.
જે રીતે અત્યારે દંડની પ્રક્રિયા રાજકોટ મહાનગરપાલિકામાં શરૂ છે, ભાઈ કહી રહ્યા છે હેલ્મેટ પહેરવું એટલું જ જરૂરી છે. રાજકોટની કોર્પોરેશન કચેરી, કલેક્ટર કચેરી કે પછી બહુમાળી ભવન કચેરી, તમામ કચેરીઓમાં અત્યારે ડ્રાઈવ શરૂ છે. કોઈ પણ વ્યક્તિ હેલ્મેટ વગર પ્રવેશશે તો તેને દંડ ફટકારવામાં આવ્યો છે. રૂપિયા પાંચસોનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. અન્ય પણ વ્યક્તિ અહીંયા આવ્યા છે, હેલ્મેટ પહેરવું જરૂરી છે, પાંચસો દંડ.
જરૂરી છે પહેરવા.
પહેરશો હવેથી કાલથી? હાલ અત્યારે જે રીતે લોકો પણ કહી રહ્યા છે કે અમે પહેરશું, પરંતુ રાજકોટની મેં જે રીતે વાત કરી રહ્યો છું કે લોકો હેલ્મેટ પહેરતા જ નથી. રૂપિયા પાંચસો હોય કે રૂપિયા હજાર હોય, દંડ ભરી દેશે પરંતુ હેલ્મેટ નહીં પહેરે. આ પ્રકારની વૃત્તિ રાજકોટવાસીઓ ધરાવે છે, પરંતુ હેલ્મેટ પહેરવું એટલું જ જરૂરી છે. આપણે પોલીસ કર્મી સાથે પણ વાત કરશું. મોટા ભાગના લોકો હેલ્મેટ જ પહેરતા નથી, મુખ્ય કારણ શું?
એમાં એવું હોય છે, ઘણા લોકો એવું કહે છે અમે રોકીએ તો ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે બીજા લોકો નથી પહેરતા એમને રોકો, પણ ખરેખર હેલ્મેટ છે આપણા પોતાના માટે છે. આપણે બીજાની જેવી રીતે વિચારીએ છીએ તો આપણે આપણી ખુદની જિંદગીનું વિચારીએ, કારણ કે હેલ્મેટ પોલીસ માટે નથી પહેરવાનું, પોલીસ રોકે એના માટે હેલ્મેટ નથી પહેરવાનું. હેલ્મેટ આપણી જાત માટે, આપણા પરિવાર માટે, આપણી જિંદગી બચાવવા માટે હેલ્મેટ પહેરવાનું. સરકારે જે સરકારની ગાઈડલાઈન મુજબ અમારા ડીજીપી સાહેબે એક પરિપત્ર બહાર પાડ્યો છે, એ મુજબ હેલ્મેટ ફરજિયાત છે અને સૌથી પહેલા શરૂઆત અમારા પોલીસ અને સરકારી કર્મચારીઓથી કરવામાં આવી છે. જેમ કે એમને હેલ્મેટ ના પહેર્યું હોત, વિધાઉટ હેલ્મેટ, તો એમને અમે કાયદેસર રીતે દંડ આપીએ છીએ. કાર્યવાહી ચાલુ છે.
હાલ અત્યારે કાર્યવાહી શરૂ છે. બેન, તમે પણ હેલ્મેટ નથી પહેર્યું, માનો છો હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે?
જરૂરી છે, પણ સિટીમાં એટલું જરૂરી નથી લાગતું, એટલે હાઈવે ઉપર જતા હોય ત્યારે પહેરી લઈએ છીએ, પણ સિટીમાં નથી પહેરતા એવું થાય.
સિટીમાં બેન અકસ્માત ઘણા થતા હોય છે અને અકસ્માતમાં મૃત્યુ દરે વધતો જાય છે.
વાત સાચી છે, પણ હવે એનાથી બીજા પણ પ્રોબ્લેમ થતી હોય છે અમુક, એના લીધે નથી પહેરતા.
ત્યાં તમે તમારી વાત કરો, ક્યાં ક્યાં પ્રોબ્લેમ થાય હેલ્મેટ પહેરો તો?
હેલ્મેટ પછી છે ને રાખવામાં ને એમાં બહુ પ્રોબ્લેમ થાય છે. અહીંયા સિટીમાંથી પછી કઈ અહીંયા ગાડીમાં કે ગમે એમાં મૂકી રાખીએ ને તો રહે નહીં એવી રીતે સાથે.
જે રીતે બેન કહી રહ્યા છે હેલ્મેટ રાખવામાં તકલીફ થાય છે માટે પણ અમે હેલ્મેટ નથી પહેરતા, અન્ય લોકો નથી પહેરતા માટે અમે પણ નથી પહેરતા, આ પ્રકારની વાત લોકો કરી રહ્યા છે. એક બાદ એક લોકોને હેલ્મેટ બાબતે દંડ ફટકારવામાં આવી રહ્યો છે, ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ પણ સમગ્ર ગુજરાતવાસીઓને અપીલ કરી રહી છે કે હેલ્મેટ પહેરવું ખૂબ જ જરૂરી છે. હેલ્મેટ પહેરશો તો અકસ્માત જ્યારે પણ થશે ત્યારે તમારી જિંદગી બચી શકે છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.
તરફ સુરતમાં સરકારી કચેરીઓ બહાર પોલીસની ડ્રાઈવ. કર્મચારીઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે પોલીસે ડ્રાઈવ યોજી. સરકારી કચેરીઓ પર પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. સરકારી કચેરી બહાર જ અધિકારીઓને નિયમોનું પાલન કરવાની સૂચના અપાઈ. કર્મચારીઓ નિયમનો ભંગ કરતા જણાય તો તેમને દંડ કરવામાં આવ્યો. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તમામ સરકારી કચેરી બહાર ડ્રાઈવ યોજવામાં આવી.
શહેરમાં હવે સરકારી કચેરીની બહાર આજે પોલીસ દ્વારા એક ડ્રાઈવ યોજવામાં આવી છે, જેમાં સરકારી કચેરીની બહાર આ પ્રકારે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને જો કોઈ પણ સરકારી જે કર્મચારી હોય તેઓ જો જે ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોય તો તેમને આ પ્રકારે ઊભા રાખવામાં આવી રહ્યા છે. તેમની પાસેથી જે છે ટ્રાફિક નિયમ ભંગ બદલ રસીદ લેવામાં આવી રહી છે. આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે હેલ્મેટ વગરના જે કર્મચારીઓ છે તેમની પાસેથી રસીદ લેવાની આ જે કામગીરી છે, દંડ લેવાની કામગીરી છે કરવામાં આવી રહી છે. કર્મચારી છે તેમને હેલ્મેટ પહેરવા અને ટ્રાફિક નિયમની સલાહ આપવામાં આવી રહી છે. તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
વિક્રમભાઈ પરમાર.
વિક્રમભાઈ, વાહન ચલાવો છો, હેલ્મેટ નથી પહેરતા, સરકારી કર્મચારીઓને આજથી ડ્રાઈવ યોજાય છે, પોલીસ હવે અહીંયા ઊભી રહેશે ને દંડ કરશે, રોજ દંડ ભરવો સારો લાગશે?
ના ના,
તો હેલ્મેટ કેમ નથી પહેર્યો?
આજે ઉતાવળે ભૂલાઈ ગયું છે, જાણ નથી થોડી.
હવે હેલ્મેટ પહેરશો?
ચોક્કસ.
લોકોને શું સંદેશ આપશો હેલ્મેટ પહેરવા બાબતમાં?
હેલ્મેટ પહેરવું ફરજિયાત છે.
તમે કેટલા ટાઈમથી વાહન ચલાવો છો?
લોંગ સમય, પાંચ સાત વર્ષથી.
સાત વર્ષમાં ડેઈલી હેલ્મેટ પહેરો છો કે પછી આજે જ ભૂલાઈ ગયો?
ના, આજે જ ભૂલાઈ ગયું છે.
જી ચોક્કસ, એટલે કે આ સરકારી કર્મચારી છે અને હેલ્મેટ પહેરવાનું ભૂલી ગયા છે, પરંતુ લોકોને અપીલ કરે છે કે હેલ્મેટ પહેરો છે ને ગઈ આવતીકાલથી તેઓ છે હેલ્મેટ પહેરશે. આપણી સાથે અહીંયા અધિકારી પણ છે. ડેર સાહેબ, કઈ રીતનું ચેકિંગ આલી રહ્યું છે, કેટલી જગ્યા પર ચેકિંગ કરાયું હતું?
માનનીય ડીજીપી સાહેબ gujarat રાજ્યની સૂચનાથી આજ રોજ તારીખ અગિયાર બેના રોજ તમામ સરકારી કચેરીઓ ખાતે અધિકારી તથા કર્મચારીઓને હેલ્મેટ પહેરવા ફરજિયાત સૂચના આપેલ હોય અને અધિકારી કર્મચારી પબ્લિકના રોલ મોડેલ હોય, જેથી સૌપ્રથમ તે જ આદેશોનું પાલન કરે તે જરૂરી છે. તેથી આજ રોજ સવારના આઠ વાગ્યાથી તમામ સરકારી કર્મચારી સરકારી કચેરીઓ ખાતે કર્મચારીઓને હેલ્મેટના દંડ આપવામાં આવેલ છે. તેમજ તમામ કચેરીઓ ખાતે તમામ કર્મચારીઓને હેલ્મેટ પહેરવા સૂચના આપવામાં આવેલ છે. જેમાં નથી જેઓએ હેલ્મેટ નથી પહેરેલ તેઓને તમામને દંડ આપવામાં આવેલ છે અને અત્યાર સુધી ટોટલ બાર લોકોને દંડ આપવામાં આવેલ છે.
ચોક્કસથી આ હતા પીએસઆઈ ડેર કે તેમને સ્પષ્ટપણે જણાવ્યું કે જે સરકારી કર્મચારી છે હેલ્મેટ નથી પહેરતા તેમને આજે ટ્રાફિક પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. સરકારી કર્મચારી હોય તો પણ તેમને નિયમનું પાલન કરવું ફરજિયાત છે. નિયમ બધા માટે સરખા છે અને તેને જ લઈને હવે સુરત શહેર ટ્રાફિક પોલીસ પણ એક્શન મોડમાં આવી છે અને સરકારી કચેરીઓ, હોસ્પિટલો કે પછી અલગ અલગ જે સરકારી એકમો હોય તેની બહાર સરકારી કર્મચારીઓનું ચેકિંગ કરાય છે અને જો ટ્રાફિક નિયમનો ભંગ કરતા કર્મચારી જણાય તો તેની પાસેથી દંડની વસૂલાત પણ કરવામાં આવે છે. કેમેરા પર્સન કેસી વઘાચા તથા મિત્રુપાપરા, news capital, Surat.